ચલાલા ધારી રોડ પર ટેમ્પોને બાઇક વચ્ચે થયો અકસ્માત. ફૂલ સ્પીડ ઝડપે જતા ટેમ્પોએ બાઇકને મારી ટક્કર. અકસ્માતમાં બાઇક ચાલક રાણાભાઈ દુદાભાઈ કુકણનું થયું કરુણ મોત. ઘટનાની જાણ થતાં ચલાલા પોલીસ ઘટના સ્થળે પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરી. મૃતદેહને પીએમ અર્થે ચલાલા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો. આ બનાવની વધુ તપાસ ચલાલા પોલીસ હેડ કોન્સ્ટેબલ રવિભાઈ બગડા દ્વારા કરવામાં આવી રહી છે. રિપોર્ટર બિપિન રાઠોડ, ચલાલા, અમરેલી.
મારું નામ અશોકસિંહ તલાટિયા છે. આજરોજ કુબડાના વતની રાણાભાઈ દુદાભાઈ રબારીનું તેઓ કુબડાથી સાવરકુંડલા મુકામે જતા હતા ત્યારે ધારી રોડ ઉપર એનું છોટા હાથી સાથે અકસ્માત થતાં તેમનું મૃત્યુ થયું છે. તેઓને 108 મારફતે ચલાલા સીએચસીમાં લાવતા ફરજ પરના ડૉક્ટરે તેને મૃત જાહેર કર્યા છે. ત્યારે સેવાના ભાગરૂપે અમોએ તેમના પરિવારજનો અને પોલીસ સ્ટેશનમાં જાણ કરતાં પોલીસે તેમની પંચનામા સહિતની જે કાર્યવાહી હતી એ પૂર્ણ કરી છે અને અમે તેમના પરિવારજનોને આશ્વાસન, સાંત્વના અને તમામ કાર્ય પ્રક્રિયા છે તેમાં તેમની સાથે રહી એને સહકાર આપવાની ભાવનાથી આજ અમે અહીં ઉપસ્થિત રહ્યા છીએ.